સુરતમાં વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ગઈકાલે સુરત કલેક્ટરને એક પત્ર લખ્યો હતો. આવકના દાખલા માટે જે લાંબી કતારો સેન્ટરો પર લાગી રહી છે તે મામલે ધારાસભ્યએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે આ મામલે તાત્કાલિક જરૂરી કામગીરી અને કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આજે ધારાસભ્ય ખુદ નગરપાલિકાની કચેરીએ પહોંચી ગયા હતા અને પોતે લખેલા પત્રની કેટલી અસર થઈ છે તે જાતે જઈને જોયું હતું. સુરતમાં લોકોના પ્રશ્નોને વાચા આપતા ધારાસભ્ય કુમાર કાનાણી વખતો વખત લેટર લખી જે તે અધિકારીઓ અથવા તો સંબંધિત વિભાગોને લોકોને પડતી અગવડતાઓ વિશે અવગત કરાવતા હોય છે. ત્યારે ગઈકાલે ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરતના કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીને એક પત્ર લખ્યો હતો. આવકના દાખલા માટે લાગતી લાંબી કતારો મામલે પત્ર લખ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે હાલમાં ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર થયું છે. હાલમાં વિદ્યાર્થીઓ અલગ અલગ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા માટે આગળ વધતા હોય છે. આ દરમિયાન જાતિનું પ્રમાણપત્ર અને આવકના દાખલાની જરૂર રહેતી હોય છે. ત્યારે આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે ખૂબ જ લાંબી કતારો લાગે છે. લોકો વહેલી સવારે અને મોડી રાત્રે આવકનો દાખલો મેળવવા માટે લાઇનમાં ઊભા રહે છે. તો સાથે હાલ આકરો તાપ પણ પડી રહ્યો છે, જેથી તાત્કાલિક લોકોને આ મામલે અગવડતા ન પડે તે માટે કામગીરી કરવા જણાવ્યું હતું. ત્યારે આજે વહેલી સવારે ધારાસભ્યએ પોતે લખેલા પત્રની કેટલી અસર થઈ તે જાણવા માટે સ્થળ પર પહોંચી ગયા હતા. અચાનક જ ધારાસભ્ય કુમાર કાનાણી વરાછા ઝોનમાં આવેલા નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને લોકો સાથે વાતચીત કરી હતી. ધારાસભ્યએ ત્યાં પહોંચી મામલતદાર સહિતના અધિકારીઓ સાથે વાતચીત કરી હતી અને તાત્કાલિક જ લોકોને તડકામાં ઊભું ન રહેવું પડે તે માટે મંડપ બંધાવ્યો હતો. આ સાથે તેમણે ત્યાં એક માર્ગદર્શન માટે ટેબલ પણ મુકાવ્યું હતું, જેથી ત્યાં બેઠેલા માણસો સાથે વાતચીત કરી પોતાને જે પણ દાખલો જોઈતો હોય તે માટે જરૂરી પુરાવાઓ શું જોઈશે તે અંગે પણ માહિતી મેળવી શકે. ધારાસભ્ય કુમાર કાનાણી સતત લોકોને પડતી અગવડતાઓ મામલે પ્રશાસન સામે સવાલો ઊભા કરી કામ કરાવતા હોય છે, ત્યારે લોકો પણ ધારાસભ્યની કામગીરીને બિરદાવી રહ્યા છે.
કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો. લોકોને પૂછપરછ કરી છે, લોકોમાં ખૂબ જ સંતોષ છે કે ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારો થયા છે. આજે મંડપ નખાઈ રહ્યો છે, પાણીની વ્યવસ્થા થઈ રહી છે, બે તલાટીઓ હાજર છે, ચાર આવકના દાખલા માટેની ચાર બારીઓ ખુલી ગઈ છે, જે એક બારી હતી. મામલતદાર પોતે અહીંયા હાજર છે. એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે. સ્ટાફ વધારાયો છે, વ્યવસ્થા ઊભી થઈ છે. હેલ્પલાઇન માટે એક ટેબલ પણ ઊભું કરવામાં આવ્યું છે. લોકોને જો સમજ ન પડતી હોય તો એને સમજ આપવા માટેનું, માર્ગદર્શન આપવા માટેની વ્યવસ્થા ઊભી થઈ રહી છે. એટલે મને એવું લાગે છે કે મારા પત્ર પછી તંત્ર દોડતું થયું છે. મામલતદાર સાથે જે મેં વાત કરી છે, લોકોને જે ફોર્મ ભરવાની કટ ઓફ ડેટ છે એ પછી દાખલાઓની જે તારીખ આપવામાં આવે છે તો એમાં સુધારો કરવામાં આવે, લોકોને સંતોષકારક માર્ગદર્શન આપવામાં આવે, જવાબ દેવામાં આવે અને લોકોની જે કંઈ તકલીફો આવે, મુશ્કેલીઓ આવે એને સાંભળીને એમાં પગલાઓ ભરીને તાત્કાલિક દૂર થાય એના પ્રયાસો કરવામાં આવે.
Bureau report, S24 news, Surat.